ચાલો, આજે રામાયણની એક એવી રોમાંચક અને કહી શકાય કે નિર્ણાયક ઘટનામાં ઊંડા ઉતરીએ, જ્યાં એક દિવ્ય પડકાર હતો અને એ પડકાર જ એક રાજકુમારીના ભવિષ્યનો ફેસલો કરવાનો હતો.
તો આ કોઈ સાધારણ શરત નહોતી, આ તો હતી એક દિવ્ય પ્રતિજ્ઞા. મિથિલાના રાજા જનકે એક એવો પડકાર સામે મૂક્યો જે સાચું કહું તો લગભગ અશક્ય જ લાગતો હતો. અને બસ, આ જ પડકારે આખી વાર્તાને એકદમ નવી દિશા આપી દીધી.
તો વાર્તાની શરૂઆત થઈ છે મિથિલાના ભવ્ય રાજ્યથી. અહીંના રાજા હતા મહાન રાજા જનક અને એમની પુત્રી સીતા, જેમનામાં તેજ અને દૈવી ગુણોનો સાક્ષાત ભંડાર હતો.
હા, આ પ્રસંગ સ્વયંવર તરીકે ઓળખાયો. પણ એક મિનિટ, આ કોઈ સામાન્ય સ્વયંવર નહોતો, બિલકુલ નહીં. આ તો હતી શક્તિની, ધૈર્યની અને એનાથી પણ વધીને ચારિત્ર્યની અગ્નિ પરીક્ષા.
તો આ કસોટી હતી શું? ચાલો, હવે એના પર જ ધ્યાન આપીએ. આખી પરીક્ષાના કેન્દ્રમાં હતી એક વસ્તુ, ભગવાન શિવનું એ પૌરાણિક અતૂટ ધનુષ. હા, એ જ ધનુષ જે પિનાક તરીકે પણ ઓળખાય છે. જરાય ધનુષની ભવ્યતા વિશે વિચારો તો એ કોઈ સામાન્ય ધનુષ નહોતું, એ તો એક દિવ્ય શસ્ત્ર હતું. એટલું વિશાળ, એટલું બધું ભારે કે એને ઉપાડવાની વાત તો બહુ દૂર રહી, એને કોઈ જગ્યાએથી હલાવી પણ નહોતું શકતું. સાચે જ કોઈ પણ સામાન્ય માણસ માટે તો આ કામ અશક્ય જ હતું.
હવે એ દૃશ્યની કલ્પના કરો. મિથિલાનો વિશાળ સભાગૃહ ખીચોખીચ ભરેલો છે. દૂર દૂરથી મોટા મોટા શક્તિશાળી રાજાઓ અને રાજકુમારો આવ્યા છે અને દરેકની આંખોમાં એક જ સપનું, એક જ મહત્વાકાંક્ષા: સીતાનો હાથ જીતવો અને પોતાની તાકાત આખી દુનિયાને બતાવવી.
પણ થયું શું? એક પછી એક યોદ્ધા આવ્યા, પ્રયત્ન કર્યો અને બધા જ નિષ્ફળ ગયા. કોઈએ ધનુષને હલાવી પણ ન શક્યું. દરેકની નિષ્ફળતા જાણે એ વાત પર મોહર મારતી હતી કે ના, આ પડકાર તો ખરેખર અશક્ય છે. આખી સભામાં જાણે નિરાશાનું એક વાદળ છવાઈ ગયું.
અને બરાબર એ જ નિરાશાની ઘડીએ, જ્યારે બધાએ આશા છોડી દીધી હતી, ત્યારે દરબારમાં આશાનું એક નવું કિરણ પ્રવેશે છે. અહીંથી વાર્તાનો માહોલ એકદમ બદલાવાનો હતો, કેમ કે સભાગૃહમાં હવે નવા પાત્રો આવી રહ્યા હતા.
કોણ હતું આ નવું આગમન? એ હતા મહર્ષિ વિશ્વામિત્ર અને એમની સાથે હતા બે તેજસ્વી યુવાન રાજકુમારો, રામ અને તેમના ભાઈ લક્ષ્મણ. એમનું આ નિર્ણાયક સમય આવવું એ કોઈ નાની વાત નહોતી. એક તરફ હતા એ બધા રાજાઓ, જેઓ ધનુષ ઉપાડવાના પ્રયાસમાં હાંફી રહ્યા હતા, પરસેવે રેબઝેબ હતા, અને બીજે તરફ હતા રાજકુમાર રામ. એમના ચહેરા પર એક અદ્ભુત શાંતિ હતી, એક ગજબનો આત્મવિશ્વાસ હતો, જાણે એમને કોઈ ચિંતા જ નહોતી. એમનું આ તેજસ્વી વ્યક્તિત્વ જ સૌનું ધ્યાન ખેંચી રહ્યું હતું.
અને હવે આવે છે એ ક્ષણ જે ઇતિહાસ રચવાની હતી, સત્યની ક્ષણ. રાજા જનક એમને આગ્રહ કરે છે અને રાજકુમાર રામ એ અશક્ય લાગતા કાર્યને પાર પાડવા માટે એકદમ શાંતિથી આગળ વધે છે.
અને પછી જે થયું એ અકલ્પનીય હતું. રામ ધનુષ પાસે પહોંચે છે અને એને એટલી સરળતાથી ઉપાડી લે છે જાણે કે એ કોઈ રમકડું હોય. અને પછી જેવી એ ધનુષ પર પ્રત્યંચા ચડાવવા માટે એને વાળે છે, ત્યાં જ એક એવો ભયંકર કડાકો સંભળાય છે જાણે આખું બ્રહ્માંડ હલી ગયું હોય.
આખી સભા સ્તબ્ધ, એકદમ ચૂપ. જે ધનુષ અતૂટ મનાતું હતું, જે અજેય હતું, ભગવાન શિવનું એ પિનાક આજે તૂટી ગયું હતું. અશક્ય આજે શક્ય બની ગયું હતું.
એ ક્ષણ માટે તો કોઈને વિશ્વાસ જ ન થયો, પણ એ સ્તબ્ધતા પછી આખો દરબાર આનંદ અને ઉજવણીના મહાસાગરમાં ડૂબી ગયો. નિયતિએ જે નક્કી કર્યું હતું એ આજે પૂરું થયું હતું. ચાલો એ દિવ્ય મિલનની ક્ષણોને માણીએ.
આ ખુશી કંઈ ખાલી દરબાર પૂરતી સીમિત નથી. રાજા જનક તો ઉત્સાહથી રામને ભેટી પડ્યા અને આ સમાચાર આગની જેમ આખા મિથિલા રાજ્યમાં ફેલાઈ ગયા. દરેક ગલી, દરેક મહોલ્લામાં બસ જય શ્રી રામના નારા ગુંજી રહ્યા હતા.
અને પછી આવે છે એ સૌથી પવિત્ર ક્ષણ. સીતાજીના ચહેરા પર સ્મિત છે, આનંદ અને સંતોષનો ભાવ છે અને એ જ સ્મિત સાથે તેઓ આગળ વધીને રામના ગળામાં વરમાળા પહેરાવે છે. બસ આ જ ક્ષણે તેઓ રામને પોતાના પતિ તરીકે સ્વીકારી લે છે.
અને બસ આ રીતે એક દિવ્ય પરીક્ષાની સાથે જ રામ અને સીતાના પવિત્ર બંધનનું નિર્માણ થયું. એક એવું બંધન જે આવનારા યુગો સુધી પ્રેમ, સમર્પણ અને ધર્મનું શ્રેષ્ઠ પ્રતીક બની રહ્યું.
તો આ આખી ઘટના વિશે વિચારતા એક પ્રશ્ન મનમાં આવે છે. આજે ધનુષ્ય તૂટ્યું એ શું ફક્ત શક્તિનું પ્રદર્શન હતું કે પછી એનાથી પણ કંઈક ઊંડું હતું? શું આ ભાગ્ય હતું, દૈવી ઈચ્છા હતી કે પછી એ સાચી યોગ્યતા અને ધર્મની જીતનું પ્રતીક હતું? આનો જવાબ વિચારવા જેવો છે, ખરું ને?